નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીર ગઢડાના પિછવી ગામે કલેક્ટર સાહેબ દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. પિછવી ગામે જિલ્લા વહીવટી તંત્ર ગીર સોમનાથ રાત્રિ સભાનું આયોજન કરાયું, જેમાં કલેક્ટર સાહેબ, ગીર ગઢડા મામલતદાર, ટીડીઓ, આરએફઓ વાળા સાહેબ, ડીવાયએસપી સાહેબ, પોલીસ સ્ટાફ તથા પિછવી પ્રાથમિક શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. કલેક્ટર સાહેબે ગામ લોકોને પિછવી ગામના રોડ રસ્તા, અન્ય વિકાસ થયો કે કેમ પ્રશ્ન પૂછ્યો ત્યારે ગામ લોકોએ જણાવ્યું કે પિછવી પીસવા જૂથ પંચાયત બંને ગામમાં છેલ્લા કેટલાક સમયથી વિકાસ થયો જ નથી. પિછવી ગામના જાગૃત નાગરિક અરવિંદભાઈ જેઠવાએ લેખિત મૌખિકમાં ગામમાં પડતી મુશ્કેલી કલેક્ટર સાહેબને જણાવી હતી. પિછવી ગામમાં હાલ ગટરની સમસ્યા ગંભીર છે તેવું જણાવવામાં આવ્યું. Bureau report Jorubhai Jethwa, Gir Gadhada.